જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં અમરપુરા ગીરમાં ભાગ્ય વિશ્વાસીઓ ઝડપાયા છે. માળીયા હાટીના પોલીસની લાલ આંખ જોવા મળી છે. માળીયા હાટીના અમરપુર ગીર નજીક માળીયા હાટીના પોલીસ રેડમાં રોકડ રકમ રૂપિયા પંદર હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મળતી વિગતો મુજબ, મળેલી ચોક્કસ બાતમીના આધારે જાહેર જગ્યાએ લાઇટના અજવાળે પત્તા રમતા હોવાનો પોલીસને સંકેત મળ્યો હતો. જો કે છ ઈસમો સ્થળ પર હાજર મળી આવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માળીયા હાટીના પોલીસ સ્ટેશનના પીઆઈએમસી પટેલના માર્ગદર્શન હેઠળ અરુણભાઈ મહેતા, માનસિંહ ખેર, હરીશ મુછાળ અને પ્રકાશ જેખલિયા સહિત સ્ટાફ રેડ દરમિયાન હાજર હતા. અમરપુરા ગીર ગામે ખાંટ સમાજના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ હેઠળ જાહેરમાં હાર જીત આધારિત પત્તાનો જુગાર ચાલી રહેવાનો બાતમી મળી હતી. જોકે સ્થળ પરથી પકડાયેલા શખ્સો મુકેશ બલોચ, ઇમ્યાસ બલોચ, ભાવેશ ધુળા, મુકેશ પરમાર, ભાવેશ કણોત્રા અને ચંદ્રકાંત કાનાબાર. આ જુગાર રમતા પકડાયેલા શખ્સોની પાસેથી કુલ રોકડ રકમ પંદર હજાર છસો મળી આવી હતી. જોકે કાયદેસર મુજબ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.